માંડવી તાલુકાના પોલડીયા ગામના એક પરિવારના 3 સદસ્યો હાથીપગા રોગથી ત્રસ્ત છે. સેવાભાવીની મદદથી એકનું ઓપરેશન થયું. માંડવી તાલુકાના પોલડીયા ગામનો એક ગરીબ પરિવારને હાથીપગા રોગથી પીડાય છે. પિતા તથા દીકરા દીકરીને આ તકલીફ થઈ છે. હાથીપગા રોગને કારણે ગુડાથી નીચેનો પગ જાડો થઈ જાય છે અને તકલીફ થાય છે. આ રોગ ઘણા સમય પછી દેખાયો છે. સામાન્ય રીતે 50થી 60 વર્ષ ઉંમર બાદ આ રોગ જોવા મળે છે, પણ પોલડીયા ગામના ભાઈ બહેન જેની ઉંમર 15થી 20 વર્ષની છે તેને આ રોગ થયો છે. આ રોગથી ગ્રસ્ત પરિવારે લાયન્સ ક્લબ ભુજના મેડિકલ ચેરમેન લાયન મનસુખલાલ શાહનો સંપર્ક કરતા અનિલ મહેશ્વરીને સારવાર માટે અમદાવાદ મૂકતા અમદાવાદના ડોક્ટર પાર્થ દલાલ તથા ડોક્ટર પંકજ મોદીએ ઓપરેશન કરી અનિલ મહેશ્વરીને સાજો કર્યો છે. આ બાબતે પીડિત પરિવારના ભાઈ બહેને વાત કરી.
દર્શક મિત્રો, માંડવી તાલુકાના પોલડીયા ગામનો એક વિચિત્ર કિસ્સો બહાર આવ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ કે આખી માંડવી બેલ્ટમાં એક અમારા ડૉક્ટર ભટ્ટ સાહેબ હતા, એમણે સંશોધન કર્યું હતું કે માંડવી બેલ્ટમાં ઘણે પગના જુદી જુદી પ્રકારની તકલીફો માંડવી બેલ્ટમાં, આખી મુન્દ્રાથી માંડવી બેલ્ટમાં ઘણી છે. પરંતુ આપણે આજે જે પોલડીયા ગામનો કિસ્સો છે એ જરા વધારે એક ધ્યાન ખેંચે તેવો છે. એ વસ્તુ એ છે કે હાથી પગો રોગ આપણે બહુ જૂના જમાનામાં બાપ દાદાઓ પાસે સાંભળતા કે લોકોને હાથી પગો રોગ થતો હતો, પણ એ કાળક્રમે એ રોગનું પ્રમાણ ઘટી ગયું, પરંતુ હજી પણ જોવા મળે છે. આવા કિસ્સાઓ જ્યારે બહાર આવે છે ત્યારે આપણે એમ લાગે છે કે હજી પણ જોવા મળે છે. હાથી પગા રોગે એક આખા કુટુંબને હેરાન કરી મૂક્યું છે. એ આ જે આપણે જોશું કે કેમેરામેનને કહીશ કે બતાવીશ કે આ જે પેશન્ટો બેઠા છે એ બે ભાઈ બહેન છે, એમના પિતાશ્રીને પણ હાથી પગારની તકલીફ છે. આજે તાત્કાલિક એ લોકોએ લાયન્સના મનસુખ શાહના સહયોગથી એ અમદાવાદમાં એક ઓપરેશન કરાવ્યું, પછી એમને ખૂબ જ રાહત થઈ ગઈ છે. તો આપણે સાંભળીએ કે એમને જે ઓપરેશન કરાવ્યું પછી કેવી રાહત થઈ, શું એ બાબતો બની અને આજે એવો કેવું ફીલ કરે છે, તો એમને સાંભળીએ. શું નામ તમારું?
મહેશ્વરી અનિલ કાનજીભાઈ, ગામ પોલડિયા.
ક્યાં રહ્યો છો? અચ્છા, શું તકલીફ થઈ તમને?
પહેલે તો બહુ તકલીફ હતી, પગમાં સોજા વધી જતી, 15 કા મહિને દી તાવ આવી જતો ને દુખાવા બહુ થાય, ચા હાલી જ ના શકાતું. અત્યારે જેમ આપણે મનસુખભાઈએ કીધું ને પ્રકાશભાઈએ એને એડમિટ ને કર્યું, અમદાવાદમાં કીધું, ઘણી ઠેકાણે પહેલે દવા લીધી, પણ દવા લેતા હતા થોડોક 1-2 દિવસ આરામ મળતો, પણ પાછો એવો ને એવો દુખાવો થતો.
હાજી, ત્યાં કને તમે જે કેટલા દિવસ સારવાર લીધી?
અમને 14 દિવસ હતા અમદાવાદમાં.
ઓપરેશન કરવામાં આવ્યું?
હા, ઓપરેશન કરવામાં આવ્યું હતું, પછી રાહત થઈ ગઈ.
પછી રાહત થઈ ગઈ એકદમ? અચ્છા, હવે તમે તમારા ધંધે જઈ શકશો? થોડું કંઈ કમાવાનું વિચારશો?
ભણે છે,
ના, અત્યારે તો હા,
હજી અભ્યાસ કરશો?
અભ્યાસ કરે છે.
અભ્યાસ કરીશ.
ઓકે. નામ?
મહેશ્વરી રમીલા કાનજી. લાગે છે કે પછી સમય પછી દવા લેવી પડશે.
એટલે અત્યારે પગમાં સોજા ને એવું થાય, એને કારણે શું તકલીફ થાય છે?
સોજા છે, વધારે હાલી કે ન શકી.
અચ્છા, કામ કરવામાં કોઈ તકલીફ નથી, એટલે રેગ્યુલર જીવન જીવી રહ્યા છો, પણ ભવિષ્યમાં આ વસ્તુ એવું ને આંખમાં પણ થોડી તકલીફ થઈ જાય.
ના, કામ કરવામાં કોઈ. હા, જીવન હેરાન કરશે, ભવિષ્યમાં કરશે. આંખમાં છે, આંખમાં જન્મથી છે.
ઓકે.
સમગ્ર બાબતે લાયન મનસુખ શાહે વાત કરતા કહ્યું કે
મનસુખભાઈ, આ કેવા પ્રકારનો કેસ હતો, તમારો કઈ રીતે સંપર્ક કર્યો અને તમે એને કઈ રીતે સારવાર અપાવી?
આ કેસ 17 વર્ષનો છોકરો છે, સ્કૂલમાં ભણે છે, પણ એને હાથી પગારની, આપણે કચ્છીમાં જે હાથી પગારની બીમારી હતી, એને બહુ જ પીડાથી પીડાતો હતો એ છોકરો, ઘણી બધી તકલીફ હતી એને. અને મને અમારા લાયન્સ મેમ્બર પ્રકાશભાઈ ગાંધીની ભલામણ આવી કે આ છોકરાના બંને બી મારી પાસે કામ કરી ગયા છે અને સારી ઓળખાણમાં છે ને તમે એનું ગમે એમ કરીને અમદાવાદમાં ગોઠવીને કામ કરાવી દો, અને બહુ જ પુઅર પેશન્ટ છે. સરકારી સ્કીમ સ્કૂલ હેલ્થ હેઠળ એમને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટર પાર્થ દલાલ, જે બીજે મેડિકલ કોલેજના પ્રોફેસર છે અને જનરલ સર્જન છે, એવા સિનિયર મોસ્ટ ડૉક્ટરને વિનંતી કરી. એ ડૉક્ટરે મારી વિનંતીને માન આપીને એને અમદાવાદ બોલાવ્યો. અમદાવાદ ગયો આ છોકરો, 14 દિવસ રહ્યો, એની સર્જરી થઈ. આજે આવ્યા પછી એ ખાસ મને મળવા આવ્યા છે અને ડૉક્ટર સાહેબ સાથે પણ કોઈ પણ જાતનો ખર્ચ નથી, બધે સ્કૂલ હેલ્થ હેઠળ.
અચ્છા, કેટલો ખર્ચ આવ્યો છે એને? અચ્છા, પ્રોગ્રામ હેઠળ એમને આ કામ કરવા.
હા, એનો ગુજરાત સરકારની જે સ્કીમ છે સ્કૂલ હેલ્થની, એટલે 17 વર્ષની ઉંમર છે એટલે એને સ્કૂલ હેલ્થનો એ લાભ મળ્યો છે અને ટોટલી ફ્રી થઈ ગયો. હજી પણ એક વખત એને મોકલવાનું છે એક મહિના રહીને.
ઓકે.
એમ એક પરિવારના દુઃખને સમજી સામાજિક કાર્યકરે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ અમદાવાદમાં આ દર્દીને વિનામૂલ્યે ઓપરેશન કરાવવામાં મદદ કરી છે, જે સરાહનીય છે.